Mahatma Gandhi પોરબંદરથી અભ્યાસ કરવા Rajkot આવ્યા ત્યારે તેઓ જ્યાં રહેતા હતા તે મકાન એટલે કબા ગાંધીનો ડેલો. ગાંધીજીએ પોતાનું બાળપણ અને વિદ્યાકાળ આ ડેલામાં જ વિતાવ્યો હતો. આજે આ ડેલાને gandhi સ્મૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે પણ કબા ગાંધીના ડેલાની જે લોકો મુલાકાત લે છે ત્યારે તેઓ બોલી ઉઠે છે કે બાપુ હજુ જીવે છે. mahatma gandhiના પિતા કરમચંદ gandhi કબા ગાંધીના નામે પણ જાણીતા હતા, તેથી જ ઘરનું નામ ગાંધીજીના પિતા પરથી રાખવામાં આવ્યું હતું.
આ છે કબા ગાંધીનો ડેલો. આ ડેલો છે ને ધર્મેન્દ્ર રોડ 8 કડિયા 9 લાઈન ઉપર આવેલો છે. ને આ ડેલો છે ને ગાંધીજીના ફાધરે 1881માં બંધાયો. 143 વર્ષથી આ ડેલાને બારી દરવાજા બધું ગાંધીજીના વખતનું છે. સ્ટ્રક્ચરમાં કાંઈ ચેન્જ નથી કર્યો. ટાઇલ્સને ઉપર નળિયા ચેન્જ થઈ ગયા છે. ગાંધીજી અહીં રાજકોટમાં 15 વર્ષ રહ્યા છે. 1થી 11 ધોરણ ભણેલા છે. ગાંધીજીના બે દીકરાનો જન્મ અહીંયા થયો છે, હરિલાલ ને મણિલાલનો. બે સાઉથ આફ્રિકામાં. ચાર દીકરા હતા, હરિલાલ, મણિલાલ, રામદાસ અને દેવદાસ. આ પહેલા રૂમમાં છે ને ગાંધીજીએ વિદેશ જતા પહેલાં એના મમ્મી આગળ ત્રણ પ્રતિજ્ઞા લીધેલી કે હું દારૂ નહીં પીવું, માંસ મટન નહીં ખાઉં અને સત્ય બોલીશ. પછી જ એના મમ્મી એને વિલાયત ભણવા મોકલેલા. એ ત્રણ પ્રતિજ્ઞા અહીંયા લીધેલી. ગાંધીજી અહીં 15 વર્ષ થયા, એનું ફેમિલી 40 વર્ષ થયું. 1881થી 1920 સુધી ગાંધીજીનો પરિવાર અહીં રહેતો હતો. 1920માં ગાંધીજીના પરિવારની સ્થિતિ સારી નહોતી તો આ ડેલો વેચાઈ ગયો. પછી આપણને આઝાદી મળ્યા પછી સૌરાષ્ટ્રના મુખ્યમંત્રી ઢેબરભાઈએ 50,000માં પાછો ખરીદી લીધો. અને ગાંધીજીની 100મી જન્મજયંતિ હતી ને 1969, ત્યારથી પછી આ એક્ઝિબિશન ખુલ્લું. આ છે પોરબંદરનું મકાન, બર્થડે પ્લેસ. આ ગાંધીજી છે 7 વર્ષ, એના મમ્મી પપ્પા કરમચંદ બાપા અને પુતળીબાઈ. આ છે ને પ્રાઇમરી સ્કૂલ છે રાજકોટમાં, પ્રતાપપુરમાં. પ્રાથમિક શિક્ષણ અહીંયા લીધેલું. આ સ્કૂલિંગ સર્ટિફિકેટ છે કાઠિયાવાડ હાઈસ્કૂલ. આલ્ફ્રેડ હાઈસ્કૂલ છે ને, એને પહેલાં કાઠિયાવાડ હાઈસ્કૂલ કહેવાય. ગાંધીજી 13 વર્ષના હતા ને ત્યારે એના મેરેજ થઈ ગયા હતા. જાન અહીંથી જ પોરબંદર બળદગાડામાં ગઈ હતી. 5 દિવસે પહોંચેલા ગાંધીજી અને એના મોટા ભાઈ લક્ષ્મીદાસ બંનેની જાન સાથે ગઈ હતી. આ ગાંધીજી છે અને એનો ફ્રેન્ડ છે શેખ મહેતાબ. આ ગાંધીજીના મોટા ભાઈ છે લક્ષ્મીદાસ. કસ્તુરબા.
gandhi આ છે ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ છે શ્રીમદ રાજચંદ્રજી. પછી આ કબાટ ને બધું ત્યારનું છે ગાંધીજીના વખતનું, 143 વર્ષ થયા. પહેલી વહેલી વકીલાતની ઓફિસ અહીં રાજકોટમાં શરૂ કરેલી, પંચનાથ પ્લોટમાં. ભગત પેંડાવાળા છે ને એ બાજુમાં મકાન હતું સામે. ગાંધીજી એના સર્ટિફિકેટ છે બધા. આ છે ગાંધીજીના જીવનના મહત્વના પ્રસંગો, ગાંધીજી ક્યાં ક્યાં ગયા હતા એનું લખેલું છે. આ છે અસ્પૃશ્યતા નિવારણ બતાડે છે. પેલા હરિજનોને મંદિરમાં આવવા નહીં દેતા, કૂવે પાણી ભરવા નહીં દેતા, મહિલાઓને ઘરમાં જ રહેવાનું, બહાર નહીં નીકળવાનું. ગાંધીજી આવ્યા પછી ચેન્જ થઈ ગયું એ બતાડે છે. આ બધા છે ને ગાંધીજીના ટીચરો છે. ગાંધીજીને આર્થિક સહાયતા, સલાહ સૂચન અને વિદેશ જવામાં પૈસાની મદદ કરીને એ લોકો છે. પછી આ છે ગાંધીજીને ટ્રેનમાંથી બહાર ફેંકી દે છે ને એ બતાડે છે. પછી આ બધા છે ને ગાંધીજીના વ્રતો બતાડે, સત્ય, અહિંસા, ચોરી ન કરવી, વણજોઈતું ન કરવું, બ્રહ્મચર્ય, કોઈ અડે ના અબડાવવું, એ બધું બતાડે છે. આ છે rajkot સત્યાગ્રહના ફોટો છે. ગાંધીજીએ રાજકોટમાં સત્યાગ્રહ કર્યો ને એના ફોટો છે. અહીંના રાજા છે લાખાજીરાજ અને ધર્મેન્દ્રસિંહ. આ બધા ફોટો છે ને એ સત્યાગ્રહ વખતના છે. ગાંધીજી અને સરદાર પટેલ છે. આ બધા સત્યાગ્રહના ફોટો છે. આ છે ઢેબરભાઈ. આ ડેલો છે ને 1920માં ગાંધીજીના પરિવારની સ્થિતિ સારી નહોતી તો આ ડેલો વેચાઈ ગયો હતો. પછી આ ઢેબરભાઈએ 50,000માં પાછો ખરીદી લીધો અને ગાંધીજીની 100મી જન્મ જયંતિ હતી ને ત્યારથી પછી આ એક્ઝિબિશન શરૂ કર્યું. આ છે કસ્તુરબા સત્યાગ્રહ વખતે. આ છે સરદાર પટેલ સત્યાગ્રહ વખતે. આ છે ગાંધીજીના પીએ મહાદેવભાઈ દેસાઈ. ગાંધીજીની બધી ડાયરી એમણે લખેલી છે, મહાદેવભાઈ દેસાઈ. આ બધા એના વ્રતો બતાવ્યા છે. કોઈ અડે ના અપડાવવું, સ્વદેશી ચીજ જ વાપરવી, કોઈ સ્વાદ નહીં કરવો, સર્વધર્મ સરખા ગણવા, એ બધું બતાડે છે. આ બધા વડાપ્રધાન, રાષ્ટ્રપતિ અને દેશના લીડરો છે. વડાપ્રધાન, રાષ્ટ્રપતિ અને દેશના લીડરો છે. પછી આ છે ઇન્ડિપેન્ડન્સ ડેનું બતાડે છે. ભારતને આઝાદી મળી ત્યારે છેલ્લા વાઇસરોય માઉન્ટ બેટન છે, જવાહરલાલ અને સરદાર પટેલ ઇન્ડિયાનો ફ્લેગ ચડાવે છે, એ લોકોનો ઉતારે છે. પછી આ સામે છે ને એ ગાંધીજીની 10 કમાન્ડમેન્ટ છે.
ગાંધીજીની ટેન કમાન્ડમેન્ટ છે. પછી આ છે ને ગાંધીજીની અલગ અલગ 10 ભાષામાં સાઇન છે. ગાંધીજી આટલી ભાષા જાણતા છે. Kasturba last time in Poona Aga Khan મેં ત્યાં ગુજરી ગયા હતા. આ પ્રેયર રૂમ છે, ગાંધીજીનો પ્રેયર રૂમ છે. ગાંધીજીનું ફેમિલી અહીંયા પ્રેયર કરતો હતો. આ છે ક્વિટ ઇન્ડિયા, ભારત છોડો આંદોલન. આ છે ગાંધીજી અને કસ્તુરબા, ગાંધીજી, સરદાર અને જવાહરલાલ નહેરુ. આ છે અંતિમ યાત્રાના ફોટો છે બધાય. આ માઉન્ટ બેટન સાથે અંતિમ યાત્રાના ફોટો છે. આ ગાંધીજીના બે દીકરા છે, દેવદાસ ને મણિલાલ. પછી આ છે જવાહરલાલજીનો શોક સંદેશો છે, એ વાંચવા જેવો છે. આ ગાંધીજીને લગતા બધા પુસ્તકો છે, આ બધા અમે વેચી છે. ગાંધીજીની ઓટોબાયોગ્રાફી છે, હિન્દી, ઇંગ્લિશ, ગુજરાતી બધી ભાષામાં છે, એનું વેચાણ કરે છે. ગાંધીજીનું સ્ટેચ્યુ છે, થ્રી મંકીનું સ્ટેચ્યુ છે, પેન, કિચન એ બધી વેચાણ માટે છે.
મંત્રી અલ્પના ત્રિવેદી, કબા ગાંધી ડેલો. કબા ગાંધી ડેલો એક એવી ઐતિહાસિક સ્થળ છે જ્યાં મોહન ટુ મહાત્માનું સર્જન થયેલું છે. આપણે સૌ જાણીએ છીએ કે ગાંધીજી જન્મ પોરબંદર થયેલો, ત્યારબાદ એમના પિતાજી કરમચંદ ગાંધીની બદલી થઈ અને rajkot ખાતે 1876માં આવ્યા અને ત્યારબાદ rajkot આવ્યા બાદ 1881, જે આપણે આજે સ્થળ જોયું, 1881થી કબા ગાંધી ડેલામાં અહીંયા એમનો પરિવાર રહ્યો. 1881થી 1915 ગાંધીજી આ જગ્યાએ જ રહ્યા છે. એમનું આવન જવન થયું છે. અહીંથી જ તેઓ અભ્યાસ કરવા આફ્રિકા ગયા, મુંબઈ ગયા, પણ આખો પરિવાર 1881થી 1915માં આ કબા ગાંધી સ્થળે રહ્યો. કબા ગાંધી એટલે કરમચંદ ગાંધીનું નિકનેમ કબા તરીકે પ્રચલિત હતો. ગાંધીજીનું અહીંયાનું જે સ્મરણ છે એ અકલ્પનીય છે. તેમનો કર્મભૂમિ આપણે અમદાવાદ ગણીએ, જન્મભૂમિ આપણે પોરબંદર ગણીએ, તો એના સંસ્કાર ભૂમિ એ rajkot છે, આપણે ચોક્કસ કહી શકીએ. એનું મુખ્ય કારણ ગાંધીજી અહીંથી ભણવા આલ્ફ્રેડ હાઈસ્કૂલ જતા અને એમના જીવનનું એમને પોતે આત્મકથામાં પણ વર્ણવ્યું છે કે એમના જીવનમાં જે અમુક પોતે જીવનની જે ભૂલો કરી છે એ ભૂલો આ ઘરમાં કરેલી અને એ ઘરમાં થયા પછી એમના પિતાજીને એને ખબર નહોતી કે મેં ચોરી કરી છે, એમને દારૂનું સેવન કર્યું છે કે મટન ખાવાનો પ્રયત્ન કર્યો છે. પછી એમને હરિશ્ચંદ્રનું નાટક rajkot ખાતે જોયું અને એમને બહુ જ દુઃખ થયું કે મારે સત્ય બોલવું છે, મેં મારા પિતાજીને મેં છુપાવ્યું છે આ બધી ભૂલ. એટલે આ એ જ ઘર કરમચંદ ગાંધીજીને એ પોતે કહે છે એમના પિતાજીને કે પત્ર દ્વારા કે મારે આટલી ભૂલો મારાથી થઈ ગઈ છે. એટલે સત્યનો જે પાયો છે એ આ ઘરમાંથી ચોક્કસપણે નખાણો છે આપણે કહી શકીએ. ત્યારબાદ એમના પિતાજી એમને ઠપકો નથી આપતા, માત્ર એક આગળ વાંચીને આંસુ સારે છે. એટલે એમને એ અહિંસાનો પાઠ પણ એ અહીંથી જ, એટલે જીવનમાં જે આપણને જે આઝાદી મળી છે એના જે મુખ્ય પાયો છે એમનો સત્ય અને અહિંસા, એ આપણા જે રાજકોટનું કરમચંદ ગાંધીજીનું જે ઘર છે એમાંથી મળ્યું છે એ આપણે ચોક્કસપણે આપણે કહી શકીએ. એમનું બીજું એ જે છે કે એમનું લગ્ન પણ અહીંયા જ rajkot ખાતે અહીંથી જ જાન પોરબંદર ગયેલી. એમના જે પુત્ર છે હરિલાલ મણિરામનો જન્મ પણ એ આ ઘરમાં જ થયેલો. એના પિતાજી માતાનું બંનેનું કરમચંદ અને પુત્રીબાનું મૃત્યુ પણ આ ઘરમાં જ થયું છે. સાથોસાથ એને જે ગ્રીન લિફ્ટ જે પત્રિકા બહાર પાડી જ્યારે તેઓ આફ્રિકા ગયા અને જે એશિયન લોકોને જે અન્યાય થયો એ ગ્રીન લિફ્ટની પત્રિકા પણ આ ઘરમાંથી જ એમને છાપી છે. એટલે એમના આ જે આ કબા ગાંધી ડેલાનું જે સ્મરણ છે એમાં ગાંધીજીના જે મુખ્ય જીવનના જે મુખ્ય બે મૂલ્યો છે સત્ય અને અહિંસા, એનો પાયો આ ઘરમાંથી છે. એટલે અકલ્પનીય અને ઐતિહાસિક જે સ્થળ છે એને જીવંત રાખવા ને જે તે વખતે ગાંધીજીની જે શતાબ્દી જ્યારે પછી તો આપણે સૌ જાણીએ છીએ કે 1915 પછી જે ઘર અહીંથી લોકોનું આખું કુટુંબ જતું રહ્યું, ત્યારબાદ આપણે સૌ જાણીએ છીએ કે ગાંધીજી આપણને આઝાદી અપાવી અને ત્યારબાદ જે તે વખતે એમના શતાબ્દીનું જે ઉજવવા માટેનું જે ઢેબરબાઈએ આ ઘર પછી સરકારે લઈ લીધું અને gandhi સ્મૃતિ ટ્રસ્ટની સ્થાપના થઈ અને ત્યારબાદ gandhi સ્મૃતિ ટ્રસ્ટની જે કબા ગાંધી ડેલો એ એનું કાર્ય કરે છે અને એ કાર્યમાં ગાંધીજીના મૂલ્યો જીવંત રહે એના માટે 2જી ઓક્ટોબર અને 30મી જાન્યુઆરીએ અલગ અલગ વિદ્યાર્થીઓ જો પ્રવૃત્તિ થાય છે, એમાં ક્વિઝ કોન્ટેસ્ટ હોય, ગાંધીજીના વક્તૃત્વ સ્પર્ધા હોય, સાથોસાથ એક વક્તવ્ય રાખવામાં આવે છે જે ગાંધીજીના મૂલ્ય વિશેના જ હોય છે. rajkot ખાતે કબા ગાંધી ડેલો 8 કડિયા લાઈન ઘીઘાટા રોડ ઉપર આવેલો છે. રાજકોટવાસીઓ તો મુલાકાત લે જ છે. રાજકોટવાસીઓ લગભગ રોજના જે આજુબાજુ જે દુકાનો છે ને 8-9 લોકો તો એક મંદિરની જેમ રોજ ત્યાંથી આવીને જ પછી એમની દુકાન ખોલે છે. પણ અંદાજિત રોજના 30એક રાજકોટવાસીઓ અથવા બહારગામના લોકો આવે છે અને ખાસ કરીને નવેમ્બર ડિસેમ્બરમાં જ્યારે એનઆરઆઈ હોય ત્યારે ઘણા લોકો એનઆરઆઈ પણ આવે છે. સાથોસાથ વિદ્યાર્થીઓને શાળાની મુલાકાતો તો અવિરત ચાલુ જ રહે છે અને રોજની જ્યારે સ્કૂલ શરૂ થાય પછી જાન્યુઆરી ઓક્ટોબરથી ફેબ્રુઆરીની વચ્ચે રાજકોટની શાળાઓમાં પણ મુલાકાત લે છે અને ગાંધીજીના વિષય ઉપર જાણે છે. અમે કાબા ગાંધી ડેલોમાં બધા ચિત્ર પ્રદર્શન રાખેલા છે. એમાં જે 201 ચિત્રો છે જે જે જોવા ન મળે એવા અને ગાંધીજીના જીવન વિશેના છે. અને આપ સૌને પણ હું કબા gandhi ડેલાની અને મુલાકાત લેવાનું ચોક્કસથી કહીશ. અને તમે જ્યારે આવશો ત્યારે એક ખરેખર એક સુંદર અનુભવ થશે આપણને, ચોક્કસ એવું થશે, એકદમ શાંતિની અનુભૂતિ થશે અને એક અલૌકિક અનુભવ થશે, હું ચોક્કસપણે કહીશ. Thank you so much.